લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચારણ ઋષિ શ્રી બાપુ શ્રી મણિધર મોગલ ધામ કબરાઉ શ્રી દિયોદર તાલુકાના વાસણા ગામે એક લોદરિયા પરિવાર મેઘવાળ દલિતના દીકરા રસિકભાઈના ઘરે જે દીકરો મણિધર મોગલધામ સેવા કરતા હતા, તેમના આમંત્રણને માન આપી બાપુશ્રીએ તેમના પરિવારના આંગણે આશીર્વાદ આપવા પધાર્યા. સાથે પૃથ્વીરાજ ચૌહાણની 36મી પેઢીના સીધી લીટીના વારસદાર વાવ રાજવી પરિવારના ગજેન્દ્રસિંહજી ચૌહાણ તથા યુવરાજસિંહ તથા મણિધર મોગલધામ કબરાઉ સેવક એવા કિશોરભા ગઢવી, રાજભા ગોહિલ, પ્રવીણભાઈ રાજગોર, મહાવીરસિંહ સોલંકી, કહરસિંહ વાઘેલા પણ સાથે તેમના ઘરે પધાર્યા હતા. કબરાઉ મણિધર મોગલધામ ચારણ ઋષિથી બાપુશ્રીએ ખૂબ સરસ વાત કરી કે માના ધામમાં કોઈ જ જાતનો પક્ષપાત નથી, ત્યાં અઢારે વર્ણના લોકો એક સમાન છે. બધા વ્યસનોથી દૂર રહો, કોઈની નિંદા ના કરો, ખોટા ભુવાઓથી દૂર રહો, દરેક સમાજ એક થઈને રહે, ભારત દેશને ઉપયોગી થાય તેવું કાર્ય કરો, બહેન દીકરીઓને સાચવો, તેમની રક્ષા કરો, કડવું પણ સત્ય વાતો કરો. કબરાઉ મણિધર મોગલધામનો કોઈ પણ એક પણ રૂપિયો સ્વીકારમાં નથી આવતો. માનતાના રૂપિયા હોય તો એક રૂપિયો ઉમેરી પરત આપવામાં આવે છે. મા માટે અઢારે વર્ણના લોકો એક સમાન છે.